કેમ છો આણંદ? હું છું આપનો હર્ષલ પરમાર ને અત્યારે આપણે પહોંચી ગયા છે ચોવીસ વર્ષ જૂની પેઢી શ્રીજી વડાપાવના સેન્ટરે. તો અત્યારે આપણે વડાપાવની જુદી જુદી વેરાયટીઓ વિશે થોડી માહિતી લઈશું. તો હાલમાં તમે જોઈ શકો છો કે શ્રીજી વડાપાવની શોપ ઋતુ આઈસ્ક્રીમ પાર્લરની એકદમ પાસે જ અ, આણંદ vidhyanagar રોડ, જેને ટાઉન હોલ રોડ કહેવામાં આવે છે, ત્યાં લોકેટેડ છે અને ક્રાઉડ પણ ઘણો બધો છે.
તો છે જ.
ચાલો તો આપણે અ, શ્રીજી વડાપાવની મદદ લઈએ.
શું નામ તમારું?
મારું નામ સી એસ ચિરાગભાઈ પટેલ છે.
ઓકે, અને તમે આ શોપ પર અ, કેટલા સમયથી આવો છો?
જર્ની આ જર્ની આ શોપ ચાલુ છે ત્યારનો હું આવું છું.
બરાબર. અને તમે અહીંના વડાપાવમાં કઈ વેરાયટી ખાવાનું પસંદ કરો છો?
એમાં એમાં છે શું કે આ રેગ્યુલર છે, પછી આ ચીઝ બટર છે.
ઓકે.
બે છે.
અને અ, અત્યારે તો જો કે એકલા જ આવ્યા છો, પણ ફેમિલી સાથે બી આવો છો કોઈ કોઈ વાર?
અત્યારે એકલો જ આવે. આવું ને ફેમિલી સાથે આવું છું તો શું કે ફેમિલી સાથે આવું તો ખાલી એમની જો લઈ જાઉં, આ ચીઝ બટર લઈ જાઉં ઘરે માટે લઈ જાઉં ચીઝ બટર ઘરે લઈ જાઉં, પાર્સલ માટે ચીઝ ચીઝ બટર લઈ જાઉં.
બરાબર બરાબર. ઓકે, ઘરે બી લઈ જાઓ, પાર્સલ ઘરે. ઓકે ઓકે અને રહેવાનું ક્યાં તમારું?
મારે રહેવાનું છે આપણે આ vidhyanagar.
ઓકે ઓકે, તમે પ્રોપર જ છો.
હું પ્રોપર વિદ્યાનગરનો જ છું.
Okay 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 thank you, thank you, enjoy. રોટોમોટિવમાંથી આવ્યા એમ?
હમ હા, યસ.
બરાબર. સ્પેશિયલ દિવસ છે કે કશું છે?
હા, સ્પેશિયલ દિવસ જેવું જ છે.
એટલે શું છે સ્પેશિયલ દિવસનું?
એ અમારા એક કલીગ છે, નિખિલ શાહ કરીને, આયરા અમારી જોડે છે.
હા,
અમને
બરાબર.
પ્રમોશન મળેલું છે.
ઓકે,
એટલે એના સંદર્ભમાં અમે એમને પાર્ટી આપી રહ્યા છે અને અમે આ
બરાબર. અને શ્રીજી વડાપાવ એટલે તમે જાણતા હશો, તો થોડું કહી શકશો શ્રીજી વડાપાવ વિશે?
શ્રીજી વડાપાવ એની મારી એજ અત્યારે થર્ટી એટ યર્સ થઈ છે.
બરાબર.
જ્યારથી હું ભણતો હતો સ્કૂલમાં, આઠ નવ દિવસ આઠ આઠ નવમા ધોરણમાં ભણતો હતો જ્યારે, ત્યારથી શ્રીજી વડાપાવની અહીં ફ્રેન્ચાઇઝી હતી અને અમે આવતા હતા જમવા ખાવા માટે. એટલે one of the famous area અને old age that we can say that.
અને ઓલ્ડેસ્ટ. બરાબર. Okay, અને ટાઈપ્સ ઓફ વેરાયટી મળતી હશે, એ તો ડિસ્પ્લે દેખાય જ છે. ઓકે, તો તમે અહીંના કઈ ટાઈપના બર્ગર, વડાપાઉં પસંદ કરો છો?
તો બધા સારા જ છે, પણ એમાં હું ચીઝ ચીઝ વડાપાવ જે છે, બટર ચીઝ, એ વધારે પ્રિફર.
ઓકે, ઓકે, અને જે ટ્રીટ ઓનર છે એ?
Three colour.
મારા માટે બી ચીઝ વડાપાવ જ છે મેઇન તો, મને ગમે છે.
બરાબર, okay okay okay
મેં ઘણા બધાના ટ્રાય બી કર્યા છે ઘણી જગ્યાએ.
ઓકે
આ સારા લાગે છે મને.
okay okay okay, thank you, enjoy enjoy.